સરકારી પ્રાથમિક શાળા નંબર ચાર પાસે રજવાડાના સમયની દિવાલ જર્જરિત હોવાથી એકસો પચીસ વિદ્યાર્થીઓ પર જીવનું જોખમ સર્જાયું. જ્યારે શાળાના આચાર્ય દ્વારા છેલ્લા સાત વર્ષથી પાલિકા તંત્રને અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી, છતાં ઘોર નિંદ્રામાં સૂતું હોય તેમ લાગી રહ્યું છે તંત્ર. લીંબડી પ્રાથમિક શાળા નંબર ચાર પાસે રજવાડાના સમયમાં બનાવવામાં આવેલ ટાવર બંગલાની અંદાજે દસ ફૂટથી વધુ ઊંચી દિવાલ ખૂબ જ જર્જરિત હાલતમાં હોવાથી શાળાના વિદ્યાર્થીઓ તથા આસપાસના વિસ્તારમાં રહેતા સ્થાનિક રહીશોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. તેમજ ટાવર બંગલાની જર્જરિત દિવાલ પર દસથી વધુ ઘટાદાર વૃક્ષો નીકળી ગયા છે, જેને લઈને ગમે ત્યારે ભારે પવન કે વાવાઝોડું સર્જાય કે વરસાદ આવે તો તે દિવાલો તેમજ વૃક્ષો ધરાશયી થઈ શકે છે, જેમાં કોઈ પણ સમય મોટી દુર્ઘટના સર્જાય તેમ છે. જેથી કરીને સ્થાનિક રહીશોની તેમજ સ્કૂલના વિદ્યાર્થીઓની માંગ છે કે લીંબડી પાલિકા દ્વારા વહેલી તકે વૃક્ષો કપાવી ટાવર બંગલાની માલિકી ધરાવતા માલિકને નોટિસ આપીને દિવાલનું સમારકામ કરવામાં આવે તો મોટી દુર્ઘટના થતી અટકી શકે છે. આ બાબતે શાળાના આચાર્ય જયંતિભાઈ રાઠોડ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે શાળામાં એકસો પચીસ વિદ્યાર્થીઓ બાલવાટિકાથી લઈને ધોરણ આઠ સુધી અભ્યાસ કરી રહ્યા છે. તે તમામ વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મુકાઈ રહ્યો છે. નગરપાલિકા કચેરી ખાતે તેમણે વૃક્ષો કાપવા માટે બે હજાર અઢારથી લઈને ચાલુ વર્ષ સુધી દર વર્ષે ચોમાસાના સમયમાં લેખિત અરજી કરી અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાંય પાલિકા તંત્ર દ્વારા છેલ્લા સાત વર્ષમાં એક પણ વખત વૃક્ષો કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી નથી, જેને લઈને વૃક્ષો ઘટાદાર બનતા જાય છે તેમજ ટાવર બંગલાની દિવાલ વધુ જર્જરિત હાલતમાં થતી જાય છે. જેથી કરીને તંત્ર દ્વારા વહેલી તકે જો આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો આવનારા સમયમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે તેવું શાળાના વિદ્યાર્થીઓમાં તેમજ સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આવનારા સમયમાં જોવું રહ્યું કે શું તંત્ર દ્વારા કોઈ મોટી દુર્ઘટના સર્જાય એ પહેલા કોઈ કાર્યવાહી કરશે કે કેમ, તે જોવું રહ્યું. Kalpesh Vadher, G A News, Limdi.
અમે શાળા નંબર ચારમાં અભ્યાસ કરીએ છીએ. અમારી સ્કૂલ સામે આ ઝાડ પડે એવું છે, પણ નગરપાલિકાવાળાઓ પાડતા નથી, જેનાથી ક્યારેક વરસાદ આવશે તો અમારા બધા શાળા મિત્રોની જાનહાનિ પણ થઈ શકે ને છે અને કોઈનો જીવ પણ જઈ શકે છે. એટલે નગરપાલિકાવાળાને વિનંતી કે આ ઝાડ જલ્દીથી જલ્દ પાડી દે. અસ્તુ.